મિત્રો, આજનો વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આજની વિડીયો દરેક માટે ખૂબ જ ઉપયોગી બની રહેવાનો છે. સજાવટ સ્ટોરીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. પ્રીતિને માથામાં દુખાવો થતો હતો અને થોડો તાવ પણ હતો. સાંજે જ્યારે તેનો પતિ ઓફિસેથી આવ્યો ત્યારે તેણે કહ્યું, સાંભળો, કૃપા કરીને મને હોસ્પિટલ લઈ જાઓ, હું ડૉક્ટરની સલાહ લઈશ, તાવ વધી રહ્યો છે. તેના પતિએ ગુસ્સામાં કહ્યું, સારી થઈને તારે શું કરવાનું છે? તું બાળકને જન્મ આપવાની નથી અને તું તારી સારવાર કરાવવા ગઈ છે. અરે, તું માં બની હોત તો આ ઘર પર રાજ કરત, પરંતુ તું તો ઉજ્જડ જમીન છે જેના પર એક ઘાસ પણ ઉગી શકતું નથી. હું તારી પાછળ પૈસા કેમ બગાડું? આવા હૃદયદ્રાવક શબ્દો કહીને તેનો પતિ ગુસ્સામાં રસોડામાં ગયો. તેણે ફ્રીજમાંથી ઠંડા પાણીની બોટલ કાઢી અને જોરથી ગટગટ પીવાનું શરૂ કર્યું. એટલામાં પ્રીતિની આંખો આંસુઓથી ભરાઈ આવી. તેના પતિએ બૂમ પાડી, હવે તું અહીં ભોજન બનાવશો કે હું આવીને તમારી મદદ કરું? તમે માત્ર એક જ ભોજન રાંધી શકો છો, તારાથી બીજું કંઈ નહીં થાય. નકામું તને ઘરે હું રાખીને પૈસા વેડફી રહ્યો છું. તેની સાસુ પણ તેને કોસવા લાગી અને બોલ્યા, હા દીકરા, સૌ પ્રથમ તો તે વેરાન છે, તેના ઉપર તે એક નંબરનો કચરો, વર્કહોલિક અને આળસુ વ્યક્તિ છે. જુઓ, તે મોડું કરી રહી છે. બે દિવસ તાવના બહાને મહારાણી બની ગઈ છે. હું તો કહું છું કે અત્યારે જ ગાડી મૂક ઘરની બહાર, જેથી હું તારા ફરીથી લગ્ન કરી શકું. આવી સ્ત્રીથી છુટકારો મેળવવો એ જ સારું. સાસુ અને પતિ દ્વારા ઠપકો ગાધા પછી પણ પ્રીતિ કંઈ બોલી નહીં. તેને ડર હતો કે જો તે મોઢું ખોલશે તો કદાચ તેઓ કંઈક ખોટું કરશે. તેણીએ પહેલા વિચાર્યું કે તેણીની સાસુ તેને બંજર કહે છે, આ ઘરમાં રહીને તે શું કરશે? તેણે પોતાના આંસુ લૂછ્યા અને મનમાં સંકલ્પ કર્યો કે હવે તેને આ ઘરમાં રહેવું નથી. તેણે તેનો ફોન ઉપાડ્યો અને તેના ભાઈ સંદીપને ફોન કરવા લાગી. એટલામાં જ તેનો પતિ રૂમમાં આવ્યો. તેને કોલ કરતી જોઈને તેના હાથમાંથી ફોન છીનવી લીધો. તેણે સંદીપનો નંબર જોયો કે તરત જ તેણે પ્રીતિને જોરથી થપ્પડ મારી અને કહ્યું, તું નાલાયક મહિલા છે, તું શું કરે છે? તું તારા ભાઈને ફોન કરતી હતી? ઘરની વાતો ઘરમાં રાખ શિબલી, બહાર કોઈની સામે બોલશે તો મરી ગઈ સમજજે. હું તને છૂટાછેડા આપીશ. પતિએ ગુસ્સામાં બૂમ પાડી અને કહ્યું કે મને છૂટાછેડા આપવાનું એટલું સરળ નથી. પ્રીતિએ કહ્યું, મેં આ ઘરને આટલા વર્ષો આપ્યા છે, હું તમને બધાને પાઠ ભણાવીશ અને પછી જ જઈશ.
ત્યાર પછી લાંબા સમય સુધી ઘરમાંથી ઝઘડાના અવાજો આવતા રહ્યા. આ દરમિયાન પ્રીતિનો ભાઈ સંદીપ આખી રાત સૂઈ શક્યો ન હતો. તેને સમયે સમયે બેચેની અનુભવ થઈ રહી હતી. હવે તેની બહેનને ત્યાં ચિંતા હતી તો તે અહીં શાંતિથી કેવી રીતે સૂઈ શકે? તે આખી રાત બાજુઓ બદલતો રહ્યો. વહેલી સવારે તેણે તેની બહેનને ફોન કર્યો, પરંતુ ફોન ઉપાડ્યો ન હતો. તેણે વિચાર્યું કે તે ઘરના કામ કરતી હશે. આથી તેણીએ બપોરે ફરી ફોન કર્યો, જ્યારે તેણીના બનવીએ ફોન ઉપાડ્યો અને કહ્યું કે તે નાહી રહી છે. સંદીપ ચિંતિત થઈ ગયો. બે દિવસ વીતી ગયા. સંદીપ તેની બહેન સાથે વાત કરવા માંગે છે, વાત થતી નથી, માટે ભય રડે છે. તે કોશિશ કરતો હતો, પણ જ્યારે પણ તે ફોન કરતો ત્યારે તેનો બનવી ફોનનો જવાબ આપી દેતો અને કહેતો કે તે અત્યારે રસોડામાં છે. અને ક્યારેક જ્યારે તે ફોનનો જવાબ આપતો ત્યારે તે કહેતો હતો કે તે બાથરૂમમાં જ છે. હવે અચાનક ત્રણ દિવસ વીતી ગયા અને બહેન સંદીપ સાથે વાત કરી શક્યા નહીં. તે ખૂબ જ અસ્વસ્થ થઈ ગયો. સંદીપના માતા પિતાનું બે વર્ષ પહેલા અકસ્માતમાં અવસાન થયું હતું. સંદીપ એકલો રહેતો હતો અને તેની બહેન સિવાય આ દુનિયામાં કોઈ નહોતું. તેમના બહેને કાકીને કહ્યું હતું કે સંદીપ માટે સારી છોકરી શોધો, જેથી સંદીપ જલ્દી સેટલ થઈ શકે. બધું બરાબર ચાલી રહ્યું હતું. સંદીપ પણ લગ્ન કરવાનું વિચારી રહ્યો હતો, જેથી તેને એકલા રહેવું ના પડે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તે અનુભવી રહ્યો હતો કે તેની બહેન પ્રીતિ થોડી ખોવાઈ ગઈ છે, પણ તે સમજી ન શક્યો કે મામલો શું છે. પરંતુ છેલ્લી વાર જ્યારે તેણે તેની બહેન સાથે વાત કરી હતી ત્યારે તે ખૂબ જ ખુશ હતી, કારણ કે આખા અઠવાડિયા દરમિયાન તે પછી તેની લગ્નની વર્ષગાંઠ આવી રહી હતી. તેણે સંદીપને પાર્ટીમાં આવવાનું પણ કહ્યું હતું. આ દિવસોમાં મિત્રો તેની આટલી ઉદાસ કેમ છે? પરંતુ આ દરમિયાન તેનો તેની બહેન સાથે સંપર્ક તૂટી ગયો હતો. હવે તેનાથી તેના ભાઈથી સહન થતું નહોતું. તેની બહેનને મળવા તે બીજા દિવસે અચાનક ટ્રેન પકડીને તેના સાસરે પહોંચ્યો હતો. ત્યાં જઈને તેણે દરવાજો ખખડાવ્યો તો પ્રીતિના સાસુએ દરવાજો ખોલ્યો. સંદીપને પોતાની સામે જોઈને તે સ્તબ્ધ થઈ ગઈ અને કડક સ્વરે તે કહેવા લાગી, અરે તું આટલા ખરાબ ચહેરા સાથે અહીં કેવી રીતે આવે છે? જ્યારે જુઓ ત્યારે મોઢું ઉઠાવીને આવી જાઓ છો. હું જ્યારે પણ તને જોઉં છું ત્યારે તું તારી બહેનના સાસરે આવી જાય છે. ખબર નથી કે અમારી જગ્યાએ બહેન દીકરીનો સંબંધ હોય ત્યાં અમે પાણી પણ નથી પીતા અને તમે અહીં આવીને અમારો સમય બગાડો છો. સંદીપે તેની અવગણના કરી અને કહ્યું, પહેલા મને એ કહો કે પ્રીતિ ક્યાં છે? તમે આ દિવસોમાં મારી સાથે ફોન પર વાત કેમ નથી કરાવતા? રૂકમણીજી ચોંકી ગયા. સંદીપ ઘરમાં પ્રવેશવા લાગ્યો એટલામાં જ તેનો બનવી રૂમમાંથી બહાર આવ્યો અને સંદીપને જોઈને સ્તબ્ધ થઈ ગયો. સંદીપ બોલવા લાગ્યો, બનવી, મારી બહેન ક્યાં છે? તેના બનવીએ સંકોચથી કહ્યું, મને કેવી રીતે ખબર? તારી બહેન ઘરેથી ભાગી ગઈ છે, તે તારી પાસે નથી આવી? હવે સંદીપ ગુસ્સામાં પોતાનો સ્વભાવ ગુમાવી બેઠો અને કહેવા લાગ્યો કે જ્યારે પણ હું ફોન કરું છું તમે હંમેશા કહ્યું કે તે રસોડામાં છે અથવા કામ કરે છે. તમે મારી સાથે જૂઠું કેમ બોલ્યા? મારી બહેન ક્યારથી ઘરે નથી? ત્યારે તેના બનવીએ ગુસ્સામાં કહ્યું, તો પછી મારે શું કરવું જોઈએ? શું તમે તમારી મર્યાદા બગાડશો? મને લાગ્યું કે તે તમારા ઘરે આવી હશે. જ્યારે તમે ફોન કરવાનું શરૂ કર્યું ત્યારે મને સમજાયું નહીં. હું તેને મારા ઘરેથી શોધી રહ્યો છું, ખબર નહીં ક્યાં ભાગી ગઈ. પછી પ્રીતિના સાસુએ પોતાનું વલણ બદલ્યું અને કહ્યું, જુઓ ભાઈ, વહુ તે મારા ઘરેણાં ચોરીને ભાગી ગઈ છે. જો તે મળી જશે ને તો પણ હું પોલીસ રિપોર્ટ કરીશ અને તારી બહેન જેલના સળિયા પાસે જશે. સંદીપે આશ્ચર્ય સાથે કહ્યું, શું બકવાસ બોલો છો? મારી બહેન આવું કામ બિલકુલ કરી શકતી નથી. રૂકમણીજીએ ચહેરો બનાવીને કહ્યું, તો પછી તે ખોટું નથી, તો પછી તે ચોરની જેમ ક્યાં છુપાઈ ગઈ? બહુ ચાર દિવસથી ઘરેથી ગુમ થઈ ગઈ છે. અમે સૂતા હતા અને અમને ખબર નથી કે તેણી ક્યારે નીકળી ગઈ અને તે ક્યાં ગઈ. પણ મારા દાગીના ગાયબ છે, એટલે હું કહું છું કે તે મારા દાગીના લઈને ભાગી ગઈ છે. સાસુ બહુ ચતુરાઈથી ખોટું બોલી રહ્યા હતા. સંદીપ માથું પકડીને વિચારવા લાગ્યો કે તેની બહેન આ રીતે કેવી રીતે ગુમન થઈ ગઈ. જ્યારે તેણે વાત કરી ત્યારે બીજા દિવસે તેણી એટલી ખુશ હતી કે આવતા અઠવાડિયે તેની લગ્નની વર્ષગાંઠ આવી રહી છે. એવું બિલકુલ લાગતું ન હતું કે તે આવું કંઈક કરવાનું વિચારી રહી છે. શું કરવું તે ખબર ન હતી. તે લાંબો સમય માથું પકડીને બેસી રહ્યો. અચાનક સંદીપે સામે ટેરેસ પર એક કેમેરો લગાવેલો જોયો તો તેના મગજમાં એક વિચાર આવ્યો. તે તરત જ પોલીસ પાસે ગયો અને તેમને આખી વાત કહી. પોલીસ તરત જ તેની સાથે પડોશના ઘરે પહોંચી. ત્યાર પછી જ્યારે ભાઈએ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો સાસુ ચોંકી ગઈ, કારણ કે ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે પ્રીતિને તેણીના સાસુ અને પતિ તેણીને ઘરની બહાર લાવી માર મારતા હતા. તે સમયે પ્રીતિના હાથમાં કંઈ નહોતું, તેને ખાલી હાથે માર મારીને ભગાવી રહ્યા હતા. તે પછી તેણી ક્યાં ગઈ કોઈને કંઈ ખબર નહોતી. હવે પ્રીતિની શોધ વધુ જોર જોરથી શરૂ થઈ. પોલીસે પ્રીતિના પતિ અને સાસુની ધરપકડ કરી હતી.
આખરે રાત સુધી મહેનત કર્યા બાદ પ્રીતિની લાશ જંગલમાંથી મળી આવી હતી. બાદમાં ખબર પડી કે પ્રીતિ ચાલતી વખતે તે રસ્તા પર બેભાન થઈને પડી ગઈ અને જંગલી પ્રાણીઓ તેને જંગલમાં ખેંચી ગયા. પ્રીતિના ભાઈને ઊંડો આઘાત લાગ્યો. હવે આ દુનિયામાં તેનું કોઈ નહોતું. તે વિચારતો હતો કે માતા કે પિતા ન હતા તો બહેન તો હતી જ, તો એકબીજાના સહયોગથી દુઃખ અને સુખનો અંત આવશે. પણ હવે તે પણ આ દુનિયામાં ન હતી. પ્રીતિના પતિ અને સાસુને સજા થઈ, પણ પ્રીતિ આમાંથી પાછી તો આવવાની નહોતી. બાદમાં પોલીસ માર બાદ માર માર્યા બાદ પ્રીતિના પતિએ જણાવ્યું કે પ્રીતિ લગ્નના પાંચ વર્ષ બાદ પણ મા બની શકી નથી. ટેસ્ટ કરાવ્યા બાદ ખબર પડી કે પ્રીતિમાં ખામી છે, જેથી અમે તેને ટોર્ચર ટોર્ચર કરવાનું શરૂ કર્યું, જેથી તે ઘર છોડીને જતી રહે. તે રાત્રે મેં તેને ઘરની બહાર કાઢી મૂકી. મને ખબર નથી કે પછી શું થયું, પરંતુ જ્યારે પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે પ્રીતિનું મોત તેના માથામાં થયેલી ઈજાને કારણે થયું હતું અને તે ઈજા તેના પતિ અને સાસુના કારણે થઈ હતી. બંને સાથે મળીને પહોંચાડી હતી, તેથી જ તે લોકોને સખત સજા કરવામાં આવી હતી. પ્રીતિના ગુનેગારોને સજા થઈ હતી, પરંતુ આજે પણ આવા ઘણા ક્રૂર લોકો છે જેઓ નિર્દોષ પુત્રવધુઓને ત્રાસ આપે છે અને તેઓને તેમના કૃત્યની સજા પણ મળતી નથી. આવા લોકોની સામે અત્યાચાર સહેવાવાળા એ જ અવાજ ઉઠાવવો જોઈએ. હકીકતમાં મેં આવી ઘણી જગ્યાએ જોયું છે, એટલે જ મારે આવી વાર્તાઓ લખવી પડે છે. મિત્રો, તમને જો મારી મહેનત અને મારી લખેલી વાતો ગમતી હોય તો વિડીયોને એક લાઇકની સાથે કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખો અને હા, આવી જ વાર્તાઓ વધુ સાંભળવા માટે આપણી ચેનલના જરૂર સબસ્ક્રાઈબ કરો. સજાવટ સ્ટોરીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. જય હિન્દ મિત્રો, જય ભારત. દરેકને એટલી જ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર મિત્રો ના જતા, કારણ કે આવા જ પ્રકારની સરસ મજાની ટૂંકી, સરળ અને ઘણું બધું શીખવી જાય એવી વાર્તાઓ બીજે ક્યાંય નહીં મળે. હા, હું તમને લખીને આપું છું, બીજે આવી વાર્તાઓ ક્યાંય નહીં મળે. માટે જ વિનંતી કરું છું કે please like, share and subscribe. Please મને થોડો સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત.